સુરતમાં હિટવેવની આગાહી વચ્ચે સિવિલ હોસ્પિટલ એલર્ટ મોડમાં જોવા મળી. હોસ્પિટલમાં રોજના હિટવેવના 22થી 25 કેસો નોંધાઈ રહ્યા છે, જેમાં નાના બાળકોથી લઈ મોટી ઉંમરના લોકોનો સમાવેશ થાય છે. ગરમીના કારણે થાક, શરદી, ચક્કર જેવી સમસ્યાઓના કેસોમાં ખાસ વધારો થઈ રહ્યો છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સિવિલ હોસ્પિટલ તંત્ર દ્વારા લોકોને ખાસ અપીલ કરવામાં આવી. નાગરિકોને સલાહ આપવામાં આવી છે કે તેઓ કામ વગર બહાર ન નીકળે. જો બહાર જવું જરૂરી હોય તો રૂમાલ મોઢા પર બાંધીને જાય અને હંમેશા પાણી સાથે રાખે.
Surat નવી સિવિલ હોસ્પિટલની અંદર કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે નવી સિવિલ હોસ્પિટલના આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના હીટવેવની આગાહી કરવામાં આવી છે અને ભર તડકો જે છે તે શહેરની અંદર પડી રહ્યો છે. લોકો બહાર નીકળતા હોય ત્યારે બીમાર પણ પડી રહ્યા છે, નાના બાળકો પણ બીમાર પડતા નજરે પડી રહ્યા છે. સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો અત્યારે આંકડાઓ પણ ખૂબ જ જે છે તે અત્યારે વધી રહ્યા છે, કારણ કે જે રીતના અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે, હીટવેવ દ્વારા આગાહી કરવામાં આવી હતી અને આગાહીના પગલે Surat સહિત અલગ અલગ જગ્યાએ જે છે તે આગાહીના પગલે અત્યારે લોકો રસ્તા પર નીકળતા હોય ત્યારે ભર તડકો જે છે તે પડતો હોય છે. ત્યારે સિવિલ હોસ્પિટલની અંદર કઈ રીતના કેસોમાં વધારો છે ત્યારે આપણી જોડે ડૉક્ટર જિગીષા પડારિયા મેડમ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. મેડમ, કઈ રીતની કેસોની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને એનું કારણ શું હોઈ શકે મુખ્ય?
આપ સૌ જાણો છો તે પ્રમાણે દિન પ્રતિદિન ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, તો એનું મુખ્ય કારણ તો જે વાતાવરણમાં ફેરફારો થઈ રહ્યા છે અને ફેરફારોને લીધે જે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને ખાસ કરીને જ્યારે બપોરના સમયે કે એવી રીતે બાળકો જ્યારે સ્કૂલેથી ઘરે આવતા હોય છે કે જાણ બહાર જ્યારે બહાર રમવા જતા રહેતા હોય છે ત્યારે આવા બાળકોમાં આ પ્રમાણ અથવા તો આના લક્ષણો જોવા મળી શકે છે.
અને શું અપીલ કરશો સિવિલ હોસ્પિટલના તરફથી ગરમીથી રાહત મળે?
જી, હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે જે ગરમીનો પારો વધી રહ્યો છે એ પ્રમાણે ગરમી સરકારશ્રી સમયે સમયે આદેશ આપતા જ હોય છે, એ પછી social media through, print media through કે ઇલેક્ટ્રોનિક મીડિયા થ્રુ આપને તમને એ માહિતી મળતી જ હોય છે, તો એનું તમે પાલન કરો. ગરમીમાં બહાર જાઓ છો તો બને ત્યાં સુધી તમારું શરીર ઢાંકીને જાઓ. જો શક્ય હોય તો બપોરના સમયે કે ગરમી વધારે હોય ત્યારે નીકળવાનું ટાળો. ખાસ કરીને બાળક અને વયસ્ક લોકો ટાળે.
બિલકુલ, તે સિવિલ હોસ્પિટલનું તંત્ર પણ લોકોને અપીલ કરતી નજરે પડી રહ્યું છે, જણાવી રહ્યું છે કે રોજના 20થી 22 કેસો જે છે તે ગરમીના સામે આવી રહ્યા છે અને ખાસ કરીને જે રીતના લોકો બહાર નીકળતા હોય તો કામ વગર બહાર ન જવું જોઈએ અને જતા હોય તો મોઢું ઢાંકીને જવું જોઈએ તેવી અપીલ Surat સિવિલ હોસ્પિટલના તંત્ર દ્વારા કરવામાં આવી છે. સાઈ જગતાપ, GSTV, Surat.